નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to once again in my channel. તો આજે જે છે મિત્રો, એ આપણે જે હાલમાં જ ડીવાયએસઓની પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે, તો તે અંતર્ગત આપણે ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની છે અને આ રિઝલ્ટનું એનાલિસિસ કરવું એ આપણા માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે અને આવનારી જે પરીક્ષા છે, જેમ કે એસટીઆઈ છે, પછી next class one two prelims છે, તે માટે તેને ધ્યાનમાં રાખીને એનાલિસિસ કરવું એ ખૂબ જરૂરી છે. હવે મિત્રો, એનાલિસિસ કેમ કરવું જોઈએ? તો દર વખતે જીપીએસસી જે હતી એ પાંત્રીસથી ચાલીસ ગણા ઉમેદવારો બોલાવતી હતી અને જે ગઈ ડીવાયએસઓ જે રહી પ્રિલિમ્સ, એમાં પણ લગભગ પંચાવન ગણા જેટલા ઉમેદવારો બોલાવ્યા હતા. જ્યારે આ પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું તો તેમાં મિત્રો લગભગ બાવીસ ગણા જેટલા વિદ્યાર્થીઓ બોલાવવામાં આવ્યા છે. લગભગ એકસો બેથી એકસો છ પોસ્ટ સમથિંગ છે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટમાં, પણ તેની જગ્યાએ આ લોકોએ લગભગ પાંત્રીસ ગણા વિદ્યાર્થીઓ બોલાવવાના થતા હોય છે, જો આપણે કન્વેન્શનની વાત કરીએ તો, પાછળના ઇતિહાસની વાત કરીએ તો. પણ આ વખતે ડીવાયએસઓમાં બાવીસો વિદ્યાર્થીઓ એટલે કે બાવીસ ગણા વિદ્યાર્થીઓ બોલાવવામાં આવે છે. તો મિત્રો, આવું કેમ થયું તે વિશે આપણે ચર્ચા કરીશું અને આના લીધે મારા ખ્યાલ પ્રમાણે મેં એનાલિસિસ કર્યું તો જે કટ ઓફ રહ્યું એ જનરલી મેં એટી ફાઇવથી નાઇન્ટી ફાઇવની વચ્ચે પ્રેડિક્ટ કર્યું હતું. તમે મારી ટ્વીટ પણ જોઈ શકો છો. તેમાં મેં નાઇન્ટી ફાઇવ પ્લસ જે વિદ્યાર્થીઓ થતા હોય તેમને કીધું હતું કે તે લોકોનું નામ મેન્સ માટે ફાઇનલ લિસ્ટમાં હંડ્રેડ પર્સન્ટ હશે, પણ આ કટ ઓફ એ નાઇન્ટી ફાઇવથી વધીને નાઇન્ટી સેવન ગયું છે. તો એવું કેમ થયું? તો પહેલાં જે જીપીએસસી એ પાંત્રીસથી ચાલીસ ગણા વિદ્યાર્થીઓ બોલાવતી હતી, જ્યારે આ વખતે બાવીસ ગણા કર્યા. હવે વિદ્યાર્થીઓ બોલાવવા અને કટ ઓફ એનું ઇન્વર્સ રિલેશન છે. એનો મતલબ શું કે જો કટ ઓફ ઓછું જાય તો એનો મતલબ એમ કે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, જે મેન્સ માટે રિટર્નમાં બોલાવશે એ વધારે વિદ્યાર્થીઓ બોલાવશે. તો મિત્રો, તે વખતે પાંત્રીસથી ચાલીસ ગણાની જગ્યાએ આ વખતે જે રહ્યા એ બાવીસ ગણા વિદ્યાર્થીઓ બોલાવેલા છે. તો બાવીસ ગણા વિદ્યાર્થીઓ કેમ બોલાવ્યા? તેના પાછળ પણ કારણ છે કે જીપીએસસીનું જે રિસોર્સિસ જે રહ્યા એમાં વધારે વિદ્યાર્થીઓ બોલાવે તે લોકોને વધારે પેપર્સ ચેક કરવા પડે અને એવું કંઈ લખ્યું નથી, મીન્સ કે ડિટેલ જે એડવર્ટાઇઝમેન્ટ રિક્રુટમેન્ટ રૂલ્સ છે કે એમાં આટલા જ બોલાવવાના. રિક્રુટમેન્ટ રૂલમાં તો એમ લખેલું છે કે દસ ગણા વિદ્યાર્થીઓ, દસથી પંદર ગણા વિદ્યાર્થીઓ બોલાવવાના, બરાબર? પણ G P S C generally S C, S T, O B C, sorry, O B C, E W S અને જનરલ કેટેગરી જે રહી અને એસસી કેટેગરી, એના કટ ઓફ સેમ કરવા માટે વધારે વિદ્યાર્થી બોલાવતી હોય છે. જે સારી વસ્તુ છે કે દરેક જે વ્યક્તિ રહ્યા, ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે પ્રિલિમ્સમાં સારો સ્કોર કરી શકતા હોય પણ મેન્સ તેમને બરાબર ના આવડતી હોય. ઘણા એવા છે કે જેને મેન્સ સારી આવડતી હોય પણ પ્રિલિમ્સમાં ઓછો સ્કોર કરી શકતા હોય, બરાબર? તે દરેક વિદ્યાર્થીઓને જસ્ટિસ મળે એટલે આ વધારે વિદ્યાર્થીઓ બનાવવાનું કન્વેન્શન જીપીએસસીમાં દાસા સાહેબથી ચાલતો આવ્યો છે અને એ સારી વસ્તુ છે.
તો સૌ પ્રથમ તો મિત્રો આપણે જે પ્રીવિયસ યરની એક્ઝામ રહી એમાં કેટલા કેટલા વિદ્યાર્થીઓ બોલાવવામાં આવતા હતા અને આ વખતે શું નવું ચેન્જીસ કર્યા છે તે વિશે આપણે સમજીએ. તો આપણે જાણીએ છીએ તેમ જે ત્રેવીસ ચોવીસની અંદર ડીવાયએસઓ લેવાઈ હતી, લગભગ એમાં એકસો સત્યાવીસ પોસ્ટ હતી. તે માટે આ લોકોએ લગભગ પંચાવનસો સમથિંગ વિદ્યાર્થીઓ બોલાયા હતા, એટલે કે પંચાવન ગણા વિદ્યાર્થી, જે હાઈએસ્ટ એવર ગણી શકાય એમ, બરાબર છે. પછી જે હમણાં જ બસો ચાલીસ નંબરની જીપીએસસી ક્લાસ વનની મેન્સ લેવામાં આવી હતી, તો તેમાં પણ મિત્રો જીપીએસસી દ્વારા પાંત્રીસ ગણા વિદ્યાર્થીઓ બોલાવવામાં આવ્યા, બત્રીસથી પાંત્રીસ ગણા જેટલા વિદ્યાર્થીઓ બોલાવ્યા, સાત હજાર સમથિંગ વિદ્યાર્થીઓ બોલાવવામાં આવ્યા હતા. જ્યારે પોસ્ટની વાત કરીએ તો એ મીન્સ કે જો આપણે પીડબ્લ્યુબી વગરના વિદ્યાર્થીની વાત કરીએ તો બસો પાંચથી બસો દસની પોસ્ટ જેટલી હતી, એટલે ડબલ વિદ્યાર્થીઓ બોલાવી દીધા આ લોકોએ, પાંત્રીસ ગણા, બરાબર. અને સુડતાલીસ નંબરની જે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર મેન્સ લેવાઈ હતી તેમાં મિત્રો દસ હજાર સમથિંગ વિદ્યાર્થીઓએ મેન્સ આપી હતી. જ્યારે પોસ્ટની વાત કરીએ તો ટુ નાઇન્ટી થ્રી પોસ્ટ છે, બરાબર. હવે ટુ નાઇન્ટી થ્રી પોસ્ટ એટલે આપણે ત્રણસોની ઇક્વિવેલન્ટ ગણીએ, બરાબર, તો એમાં પણ ત્રીસ એકત્રીસ ગણા બત્રીસ ગણા જેટલા વિદ્યાર્થીઓ બોલાવ્યા હતા. તો જીપીએસસીનું કન્વેન્શન રહ્યું છે કે ત્રીસ ગણાથી ઓછા તો આ લોકો નથી બોલાવતા, પણ આ વખતે જે ડીવાયએસઓનું રિઝલ્ટ આવ્યું, બરાબર છે, એ ડીવાયએસઓના રિઝલ્ટમાં આ લોકોએ બાવીસ ગણા વિદ્યાર્થીઓ કરી નાખ્યા, જેના લીધે કટ ઓફ જે રહ્યું એ હાઈ ગયું છે. નાઇન્ટી સેવન એ કોમન જનરલ કેન્ડિડેટ અને બધા માટે નાઇન્ટી સેવન કોમન રહ્યું છે, એક્સેપ્ટ એસટી વિદ્યાર્થીઓ માટે, બરાબર છે, અને એક્સ સર્વિસમેન માટે, બરાબર. તો મિત્રો આ રિઝલ્ટ આપણા માટે એનાલિસિસ કરવું એટલા માટે જરૂરી હતું કે આવનારી જે એસટીઆઈ મેન્સ રહી તેના ઉપર કઈ રીતે આપણે ધ્યાન આપવું જોઈએ અને તેમાં સ્કોર કઈ રીતે કરવું જોઈએ. તો મિત્રો એસટીઆઈ એ નેક્સ્ટ આવવાની છે, આપણને ખબર છે, જાન્યુઆરી ત્રણ જાન્યુઆરીએ લેવાની છે, તો એમાં પણ આવું જ થઈ શકે, બરાબર. એ જે રીતે ત્રણસો ત્રેવીસ પોસ્ટ માટે છે ભરતી, બરાબર છે, એટલે એમાં જો આપણે બાવીસ ગણા અથવા તો પચીસ ગણા સમથિંગ ગણીને ચાલીએ તો તેના માટે પણ લગભગ છ એક હજારથી વધારે તો આ લોકો નહીં જ બોલાવે, બરાબર છે. અને જે આની પહેલાંની એસટીઆઈ મેન્સ લેવાઈ તેમાં પણ લગભગ સાડા છ હજાર જેટલા વિદ્યાર્થીઓ હતા. એટલે હવે જીપીએસસી ચેન્જ થઈ રહી છે, ખાસ કરીને એસટીઆઈ અને ડીવાયએસઓ માટે, અને કટ ઓફ જે રહ્યું એ એ લોકો હાઈ રાખવાનું બસ પ્રિફર કરતા હોય છે અને વિદ્યાર્થીઓ ઓછા બોલાવે છે. એટલે આપણે આનાથી બચવા માટે શું કરવું જોઈએ? તો કટ ઓફ જે રહ્યું એનાથી હંમેશા દસ માર્ક્સ આપણે પ્લસ રહેવા જોઈએ, એ માટે આપણે આપણી તૈયારી વધારવી જોઈએ. હવે સેફ સ્કોર કયો કહેવાય? કોઈ બી જેમ કે આપણે કોઈ બી એક્ઝામ જીપીએસસીની લઈ લઈએ તેમાં સેફ સ્કોર કયો? તો એકાવનથી બાવન ટકા તમે સ્કોર લાવી દો કોઈ બી એક્ઝામ જીપીએસસીની, તો તમારી પ્રિલિમ્સ ક્લિયર થશે એવું નક્કી થઈ જાય, બરાબર. જેમ કે આપણે જાણીએ છીએ બસો માર્ક્સનું પ્રિલિમ્સનું પેપર હોય છે એસટીઆઈ ડીવાયએસઓમાં, બરાબર છે. બસોમાંથી જો વ્યક્તિ સો ઉપર લાવી દે, તે જનરલી આ હસમુખ પટેલ સાહેબના સમયગાળામાં એસટીઆઈની વાત કરીએ તો સો ઉપર કટ ઓફ બીજી કોઈ એક્ઝામનું રહ્યું નથી, બરાબર છે. આ ડીવાયએસઓમાં પણ આપણે ninety seven, G P S C class વનની વાત કરીએ તો તેમાં ફોર્ટી એટી નાઇન સમથિંગ રહ્યું હતું. તો મિત્રો આપણે આવનારી એસટીઆઈ છે એમાં હંડ્રેડ પ્લસ સ્કોર જે રહ્યો પ્રિલિમ્સમાં એ લાવીએ તો આપણે સેફ ગણી શકીએ, બરાબર છે. ઉપરાંત જે કટ ઓફ રહ્યું એ બીજા ઘણા ફેક્ટર્સના આધારે પણ ધ્યાનમાં લેવાતું હોય છે, બનતું હોય છે. જેમ કે જે વિદ્યાર્થીઓ છે એ કેટલા છે આપવાવાળા એક્ઝામ, બરાબર છે.
પછી વિદ્યાર્થીઓ ઉપરાંત પેપરનું જે લેવલ રહ્યું એ કેવું છે, બરાબર છે, એ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. હવે મિત્રો, જે નેક્સ્ટ એસટીઆઈ છે તેમાં આપણે એ જ ગણતરી રાખીને ચાલવી કે આપણે સો પ્લસ માર્ક્સ પ્રિલિમ્સમાં હોવા જોઈએ, એટલે એક સેફ સ્કોર થઈ ગયો અને આપણે ડેફિનેટલી મેન્સ માટે લાગી જવું જોઈએ. હવે ડીવાયએસઓ તો આવી ગયું રિઝલ્ટ, બરાબર. હવે એસટીઆઈ માટે શું કરવું જોઈએ? અને જે વ્યક્તિઓ ડીવાયએસઓમાં પાસ થાય છે તે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અને જે લોકો ફેલ થયા છે તેમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જાન્યુઆરી મહિનામાં એસટીઆઈની આવે જ છે એક્ઝામ, તો તમે એસટીઆઈ બની શકો છો. મીન્સ કે સારી રીતે એક્ઝામ એક્ઝામ ક્લિયર કરી અને બે હજાર છવ્વીસ તમારા માટે લાભદાયી બની શકે છે, કારણ કે એમાં ઓપોર્ચ્યુનિટી સારી જ છે, પોસ્ટ પણ સારી છે. ડીવાયએસઓ કરતાં ત્રણ ગણી પોસ્ટ છે, લગભગ ત્રણસો ત્રેવીસ સમથિંગ પોસ્ટ છે, બરાબર છે. તો મિત્રો, ડીવાયએસઓ પાસ થઈ તે લોકો પણ એસટીઆઈ આપી શકે છે અને એસટીઆઈની મેન્સ છે એ માર્ચ મહિનામાં લેવાની છે. આ જે ડીવાયએસઓ રહી એની મેન્સ રહી એ ફેબ્રુઆરી મહિનામાં લેવાની છે, બરાબર. તો બંનેની મેન્સ જે રહી એ કમ્બાઈન તમે કરી શકો છો. જે વિદ્યાર્થીઓને એસટીઆઈ ડીવાયએસઓ પાસ થઈ છે તે લોકો પણ મેન્સની તૈયારી ચાલુ કરી દે, જેથી તમને એસટીઆઈમાં પણ બેનિફિટ થશે એનો, કારણ કે ફેબ્રુઆરીમાં ડીવાયએસઓ મેન્સ લેવાનો છે અને એસટીઆઈની મેન્સ જે રહી એ માર્ચમાં લેવાની છે. તો મિત્રો, આ કમ્બાઈન સ્ટ્રેટેજી થઈ. જીપીએસસીની વાત કરીએ તો એમાં એસટીઆઈ ડીવાયએસઓ બેચ આવતી હોય છે, થ્રીની વાત કરીએ એમાં તો, બરાબર છે. તો આપણી જે એક્ઝામ રહી એમાં રિલેવન્ટ સબ્જેક્ટ છે એમાં ધ્યાનમાં આપવું જોઈએ, જેમ કે પ્રિલિમ્સ ક્લિયર કરવી જોઈએ. હું મારી વાત કરું તો આગળ જેમ કે જીપીએસસી ક્લાસ વન ટુ રહી તો તેમાં પ્રિલિમ્સમાં મારો આરામથી બસો પ્લસ સ્કોર હોય, જ્યારે ચારસો માર્ક્સની એક્ઝામ હતી ત્યારે. અને આ વખતે જે બસો ચાલીસની મેન્સ હતી એમાં પણ મારો લગભગ એકસો ત્રણ કે ચાર માર્ક્સ હતા, જે કટ ઓફ કરતાં દસ માર્ક્સ વધારે હતા, બરાબર છે. તો તમારે એ રીતની તૈયારી કરવાની છે કે જેથી તમે કટ ઓફ કરતાં આગળ જો, ભલે એ પેપરનું લેવલ કેવું હોય, અને એટેમ્પ્ટ જે રહ્યા એ તમે જે શ્યોર હો એ કરવાના અને ફિફ્ટી ફિફ્ટી હોય એ કરવાના. બીજા જે તમને કોઈ બી આઈડિયા નથી તો એવા જે ક્વેશ્ચન રહ્યા એને તમારે એટેમ્પ કરવાની જરૂર નથી, બરાબર. તો ખાસ કરીને એસટીઆઈ જે આવનારી છે પ્રિલિમ્સ, એમાં આપણે કોર સબ્જેક્ટ ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. કોર સબ્જેક્ટ કયું? તો હિસ્ટ્રી, પોલિટી, જિયોગ્રાફી, ઇકોનોમી, આ જે રહ્યા એ કોર સબ્જેક્ટ થઈ ગયા, બરાબર. હિસ્ટ્રીમાં પણ વાત કરીએ તો એન્શિયન્ટ હિસ્ટ્રી એટલે કે પ્રાચીન ભારતનો ઇતિહાસ, મિડિવલ હિસ્ટ્રી મધ્યકાલીન, અને મોડર્ન એટલે કે આધુનિક આધુનિક આ ત્રણ તમારે હિસ્ટ્રી કરવાની થાય. પોલિટીમાં તો મિત્રો આજે લક્ષ્મીકાંતની બુક તમે જોઈ શકો છો, આ પોલિટીની બુક છે એ એનું ગુજરાતીમાં પણ તમે વાંચી શકો છો અને યુપીએસસી જીપીએસસી કમ્બાઈન કરતા હોય તો તમારે ઇન્ડિયન પોલિટી બાય લક્ષ્મીકાંત વાંચી શકો છો, બરાબર છે. હવે જીઓગ્રાફીની વાત કરીએ તો જીઓગ્રાફીમાં મિત્રો આમ કોમ્પ્રિહેન્સિવ ઇન્ડિયન જીઓગ્રાફી માટે આ ફુલરની બુક આવતી હોય છે, પણ એ ઓપ્શનલ લેવલ ઉપર ખાસ કરીને યુપીએસસીમાં મારો ઓપ્શનલ જે રહ્યો એ જીઓગ્રાફી છે અને એમાં હું પ્રિફર કરતો હોઉં છું. પણ જીપીએસસી માટે એટલું તમારે ડીપમાં કરવાની જરૂર નથી. જીપીએસસી માટે તમારે ખાસ કરીને જે આ એક સ્ટુડન્ટ એટલાસ રહ્યો, ઓક્સફર્ડ પબ્લિકેશનનો આ સ્ટુડન્ટ એટલાસ આવે છે, એમાં તમારે મેપ બેઝ જેટલા બી ક્વેશ્ચન રહ્યા, લોકેશનલ ક્વેશ્ચન, એ તમારે કરવાના થાય. અને બાકી તમારે જે કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે એ એનસીઈઆરટીમાંથી કરવાના થાય. છથી બાર ધોરણની જેટલી બી એનસીઈઆરટી રહી ન્યૂ પબ્લિકેશન, એ બધી એનસીઈઆરટીના એક એક જે વર્ડ્સ રહ્યા એ જીપીએસસીની એક્ઝામ માટે કામના છે. જો તમે છથી બારની એનસીઈઆરટી પ્લસ આ સ્ટુડન્ટ એટલાસ કરી દો ઓક્સફર્ડ પબ્લિકેશનનો, તો એનાથી વધારે તમારે જીપીએસસીમાં કંઈ કરવાની જરૂર નથી. જો તમે યુપીએસસી કરતા હોય તો તમારે સ્ટાન્ડર્ડ બુક વાંચવી પડશે, જેમ કે ખુલ્લર છે, પછી માજિદ હુસેન છે, એનસીઈઆરટીસ છે, આ બધી બુક વાંચવી પડશે. પણ જીપીએસસી માટે આટલું ઇનફ છે, બરાબર છે મિત્રો? અને તો આ જીઓગ્રાફીની વાત થઈ, હિસ્ટ્રી, પોલિટી, જીઓગ્રાફી. હવે ઇકોનોમીમાં શું કરવું? તો ઇકોનોમીમાં મિત્રો ખાસ કરીને હું જે વાત કરું સ્પેસિફિકલી, તો તમારે બુક વાંચવી હોય તો રમેશ સિંહની બુક આવે છે, જે યુપીએસસી માટે જનરલી બધા પ્રિફર કરતા હોય છે. પણ જીપીએસસીમાં મોસ્ટ ઓફ જે સ્ટુડન્ટ રહ્યા એ મૃણાલ સરના હેન્ડઆઉટના બેઝિક કન્સેપ્ટ જોઈ લેતા હોય છે. અને હું પણ તમને એ સજેસ્ટ કરીશ કે બુક વાંચ્યા કરતાં તમે મૃણાલ સરનું હેન્ડઆઉટ વાંચો. એનાથી બેનિફિટ શું થશે? તો તમારી જે મેન્સ રહી એમાં તમારે ઇમ્પ્રુવમેન્ટ આવશે અને મેન્સનું જે મીન્સ કે બોલ બચ્ચન કરવાનું મટીરિયલ રહ્યું, કીવર્ડ્સ જે રહ્યા, એ તમને હેન્ડઆઉટ માટે સારા એવા મળી રહેશે. તો મિત્રો આ ચાર જે કોર સબ્જેક્ટ રહ્યા એ તમારે ડીપમાં કરવાના છે. બીજા ઉપર ઉપરથી કયા કયા સબ્જેક્ટ? તો એમાં science and technology, environment and ecology. આમાં જનરલી મિત્રો જીપીએસસી જે રહી, મીન્સ કે આજે ડીવાયએસઓ રિઝલ્ટ એની એક્ઝામ લગભગ સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ હતી, તો તેમાં સાયન્સ ટેકનોલોજી રહ્યું એ ઘણું ટફ લેવલનું હતું, બરાબર? એટલે મોસ્ટ ઓફ ક્વેશ્ચન સ્કીપ કરે એવા હતા. ઘણા ક્વેશ્ચન તો મીન્સ કે આપણે એનસીઈઆરટીમાં સાયન્સ એન્ડ ટેકનોલોજીની એનસીઈઆરટીમાંથી પણ ફાઇન્ડ કરવા ડિફિકલ્ટ હતા, બરાબર? તો સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં તમે કરંટ સેન્ટ્રિક રહો, બરાબર છે? કરંટ અફેર્સમાં જે સાયન્સ ટેકનોલોજીના ન્યૂઝ આવતા હોય એ પ્રિફર કરો. પછી એન્વાયરમેન્ટમાં પણ તમે કરંટ સેન્ટ્રિક ચાલી શકો છો અને બીજી યુપીએસસીના જેટલા બી એનસીઈઆરટી સિવાયના સ્ટાન્ડર્ડ મટીરિયલ લ્યા એ ફોલો કરી શકો છો. હવે બીજા બીજા સબ્જેક્ટની વાત કરીએ આપણે તો તેમાં કરંટ અફેર્સ એ મહત્ત્વનો ટોપિક છે. તો કરંટ અફેર્સમાં મિત્રો હસમુખ પટેલ સર જ્યારથી ચેરમેન થયા છે ત્યારથી કન્ટેમ્પરરી કરંટ અફેર્સ ઉપર વધારે ધ્યાન આપે છે અને ફેક્ચ્યુઅલ ઘણા ઓછા હોય છે, જે આપણને ડીવાયએસઓ પ્રિલિમ્સ ઉપરથી શીખવા મળ્યું. ડીવાયએસઓ પ્રિલિમ્સમાં જેટલા બી ક્વેશ્ચન કરંટ સેન્ટ્રિક હતા એ મીન્સ કે છેલ્લા ચાર પાંચ મહિનાના ગોખવા ટાઈપના ક્વેશ્ચન પૂછ્યા જ નતા એ લોકોએ. એ લોકોએ એકદમ કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછ્યા હતા. અમુક બે ત્રણ હતા છોડવા જેવા, બાકી ઓવરઓલ કરંટ અફેર્સ જે રહ્યું એ સારું હતું. મીન્સ કે જે છેલ્લા બાર અથવા તો એક કે બે વર્ષથી તૈયારી કરતા હોય, ત્રણ વર્ષથી, એમના માટે ઘણું લાભદાયી હતું અને કરંટ અફેર્સ આવું જ હોવું જોઈએ. તો યુપીએસસી પેટર્ન હવે જીપીએસસી ફોલો કરી રહ્યું છે, જેમાં કન્ટેમ્પરરી કરંટ અફેર ઉપર વધારે ધ્યાન આપી રહ્યા છે અને ફેક્ચ્યુઅલમાં ડાઉન થતા જાય છે આ લોકો, જે સારી વસ્તુ છે. તો આવનારી જે એસટીઆઈ પ્રિલિમ્સ છે તેમાં પણ આપણે કરંટ અફેર્સમાં એટલું ઘૂસી જવાનું નથી. હવે કરંટ અફેર્સમાં આપણે શું વાંચવું જોઈએ? તો કરંટ અફેર્સની વાત કરીએ તો તેમાં તમે વિઝન આઈએએસ છે તેની મંથલી કરંટ અફેર્સ પ્રિફર કરી શકો છો. એ ગુજરાત સોરી હિન્દી અને ઇંગ્લિશ બંનેમાં અવેલેબલ હોય છે. હવે જો તમે હિન્દી ઇંગ્લિશમાં નથી કમ્ફર્ટેબલ તો તમે ગુજરાતી કોઈ બી કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્ટાન્ડર્ડ અપનાવી શકો છો. જેમ કે યુવા પબ્લિકેશન જે રહી એની જે કરંટ અફેર્સની બુક રહી એ વિઝન આઈએએસનું બેઠું કોપી પેસ્ટ હોય છે. મીન્સ કે એ જ જે ફ્લોમાં મેગઝીન ચાલતી હોય છે એ સેમ ફ્લોની અંદર આ યુવા પબ્લિકેશનની બુક પબ્લિશ થતી હોય છે. તો એ પણ તમે એ ગુજરાતી મીડિયમમાં હોય છે એટલે તમે પ્રિફર કરી શકો છો. બીજો ઇમ્પોર્ટન્ટ એક ટોપિક રહી ગયો મિત્રો, આર્ટ એન્ડ કલ્ચર.
આર્ટ એન્ડ કલ્ચરમાં આપણે શું કરવાનું છે? તો જો યુપીએસસી સેન્ટ્રિક તમે તૈયારી કરતા હોય તો તેમાં તો નીતિન સિંઘાનિયા નામની બુક હોય છે, એ કરવાની હોય છે ઇન્ડિયા માટે. હવે ગુજરાત સ્પેસિફિક તમારે આર્ટ એન્ડ કલ્ચર કરવું હોય તો તેમાં આદિવાસી સંસ્કૃતિ જે રહી એનું આર્ટ એન્ડ કલ્ચર કરી શકો છો. એના માટે પણ એક બુક આવતી હોય છે, અત્યારે મારા મીન્સ કે પાસે નથી, બરાબર? પણ હસુતાબેન સેદાણી અને જોરાવરસિંહ જાદવ, આ બે કલ્ચરની સારી એવી બુક છે જે તમને મેન્સમાં સારી એવી ઉપયોગી રહેશે. અને પ્રિલિમ્સમાં તો ગુજરાતના આર્ટ એન્ડ કલ્ચરમાંથી જનરલી એટલા ક્વેશ્ચન આવતા નથી, એટલે તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ઇન્ડિયન જે આર્ટ એન્ડ કલ્ચર રહ્યું એ તમારે મેન્સમાં આન્સર રાઇટિંગ કરવી હોય, એસે લખવું હોય, ખાસ કરીને જે કલ્ચર રહ્યું તો એ ઘણું ઉપયોગી થશે, બરાબર? તો તેમાં તમે જો ઇંગ્લિશ અને હિન્દી સાથે કમ્ફર્ટેબલ હોય તો નીતિન સિંઘાનિયા કરી શકો છો. અને એના સિવાય જો તમારે કમ્ફર્ટેબલ ગુજરાતીમાં જ તમે હોય તો કોઈ પણ કોચિંગ મીન્સ કે લોકલ મીન્સ કે પબ્લિકેશન રહી જે ગુજરાતીમાં પબ્લિશ કરતી હોય છે કલ્ચરનું મટીરિયલ, એ તમે પ્રિફર કરી શકો છો, બરાબર છે? તો આવનારી એસટીઆઈ જે રહી એમાં મિત્રો તમારે સો પ્લસનો ટાર્ગેટ રાખો જો તમે સેફ સ્કોર કરવા ઈચ્છતા હોય તો, બરાબર? અને જો તમારે કોઈ ડાઉટ્સ હોય એસટીઆઈ રિલેટેડ કે પછી આવનારી G P S C class one two related, તો તમે મને કમેન્ટ સેક્શન અથવા તો મારા જીમેલ આઈડી થ્રુ પૂછી શકો છો. ખાસ કરીને હું જીમેલમાં જે બી લોકો ક્વેશ્ચન પૂછે છે તેને સારી રીતે આન્સર આપવાનો પ્રયત્ન કરું છું. અને જો તમારે કોઈ ડાઉટ્સ હોય તો પણ તમે મૂકી શકો છો એમાં. તો મિત્રો, જીપીએસસીની એક્ઝામ નજીક છે અને એસટીઆઈની પણ નજીક છે, તમે તૈયારીમાં લાગી જાઓ. પ્રિલિમ્સ અને મેન્સ વચ્ચે એટલો સમયગાળો નથી, બરાબર? તો અત્યારથી જ તૈયારીમાં લાગી જાઓ એ મારી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે. જો તમે એક ડેડિકેટેડ અને સારી રીતે તૈયારી કરીને મોટા અધિકારી બનવા માંગતા હોય તો તમારે સ્ટ્રગલ જે રહ્યું એ કરવું પડશે. અમે પણ સ્ટ્રગલ કરી રહ્યા છીએ. હું પણ ગુજરાત ગવર્મેન્ટમાં સારા એક અધિકારી તરીકે કામ કરી ચૂક્યો છું અને આગળ તૈયારી ચાલુ છે મારે, બરાબર? યુપીએસસી, જીપીએસસીની અને જીપીએસસીની પણ ઘણી બધી એક્ઝામ્સ ક્લિયર કરેલી છે મેં. અને તમારે કોઈ ડાઉટ્સ હોય તો તમે મને ડેફિનેટલી પૂછી શકો છો, હું તમારો ડાઉટ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ, બરાબર? અને આવા જ એક વીડિયો સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ, જય ભારત.